શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. અને ભાઈ, આપણે બજારની અંદર એક વસ્તુ જોયું કે પરિસ્થિતિ બજારની ખરાબ થતી જાય છે. લોકોને છે ને ભાઈ, નોકરીમાંથી છૂટા કરી રહ્યા છે, લોકો ધંધા કરી રહ્યા છે, પણ ધંધામાં કંઈ એટલી ઇન્કમ થતી નહીં. પૈસા લગાવી રહ્યા છે પણ એમનું વ્યાજ બી નીકળતું નહીં. તો આવા મંદીના માહોલની અંદર આપણે તમારા માટે એક જોરદાર વસ્તુ લઈને આવી ગયા છે. મારી જોડે એક આયોજન છે ભાઈ, તમારા વગર પૈસે છે ને, મીન્સ કે કોઈ બી જાતના પૈસા ઇન્વેસ્ટ કર્યા વગર તમારા તમારા ખર્ચા પાણી અથવા પૈસા કમાવા હોય ને ભાઈ, તો એકવાર વોટ્સઅપ નંબર આપેલો છે, વોટ્સઅપ કરી દેજો મને. તમારા માટે એક આયોજન મેં કરેલું છે ભાઈ, તમને હું આયોજન ડિટેલમાં સમજાવીશ. અત્યારે આપણે આપણા રોજનું આયોજન કરીએ, ગાડી જોઈએ ભાઈ, સસ્તી ગાડી બજેટમાં જ લઈને આવ્યો છું. ચલો બતાવી દઉં. ત્યારે ગાડી જોડે પહોંચી ગયા છીએ આપણે. ગાડીનો નંબર બહુ મસ્ત દેખાઈ રહ્યો છે ભાઈ, 9 ને 1 10 ને 4 14, એટલે કે 5નું ટોટલ થાય. ગાડીનું ટોટલ બી સારું છે ભાઈ. દર વખતની જેમ આપણે પહેલાં ગાડી આજુબાજુથી જોઈ લઈએ. ગાડી બહુ સારી કન્ડિશનમાં, આખી ઓરિજિનલ ગાડી છે ભાઈ. એન્જિન કંપની ફિટેડ જ હોય છે આપણી બધી ગાડીઓના. આપણી કોઈ બી ગાડી એક્સિડન્ટ હોતી નહીં, બરોબર છે ને? એન્જિન કંપની ફિટેડ જ હોય છે. એવી જ ગાડી આપણે ખરીદી કરીને કસ્ટમરમાં વેચીએ છીએ ભાઈ. બાકી એવી લોચાન લાપસીવાળી ગાડીઓ આપણને ફાવતી છે નહીં, વેચતાય નહીં ભાઈ. બાકી જોઈ લો ભાઈ, આ ચાવી દેખાઈ રહી છે ગાડીની, સેન્ટ્રલ લોક સાથે ગાડી રેડી છે ભાઈ હો. તમારે ચિંતા કરવાની જરૂર નહીં. ઇન્ટિરિયર જોઈ લઈએ હવે. બાકી ગાડી તો બહારથી તો કમ્પ્લીટ દેખાઈ રહી છે. ગાડી બહુ ભાવની અંદર છે એટલે ચિંતા કરવાની જરૂર નહીં. ઇન્ટિરિયર બી સારું દેખાઈ રહ્યું છે. તમને હાલ ઇન્ટિરિયર દેખાડું છું. હા હા હા, સીટોની કન્ડિશન બંડિશન બધું જ રેડી છે ભાઈ હો. ગાડી છે ઓટોમેટિક મોડની અંદર. ગાડી આવશે તમારા ઓટોમેટિકની અંદર. બે પાવર વિન્ડો મળી જશે, એસી આવી જશે, ટેપ આવી જશે ભાઈ કંપનીનું કમ્પ્લેટ, બરોબર છે. આની પાવર વિન્ડો આવી રહી ભાઈ. પાછળ જોઈ લઈએ હવે. સીટોની કન્ડિશન સારી છે ભાઈ, પાછળ તમારે ચિંતા કરવાની જરૂર નહીં. ટોપ બોપ બધું રેડી છે ગાડીનું. હા હા, પાછળથી એકવાર ઇન્ટિરિયરના દર્શન કરી લઈએ. વાહ, પાછળથી ઇન્ટિરિયર મસ્ત લાગે, કમ્ફર્ટેબલ છે ભાઈ. સીટોમાં સ્પેસ બી સારી છે, બેસતા બેસતા સારું ફાવે એવું છે. એક આર્મરેસ્ટ અહીંયા મૂકેલું છે એક્સ્ટ્રા ઓર્ડિનરી, તમારા હાથના ટેકો મળશે ભાઈ અહીંયા, તમને થાક લાગશે નહીં. પાછળથી ડેકીના દર્શન કરીએ એકવાર. પહેલાં બોનેટના દર્શન કરી લઈએ, ડેકી બાદ પછી જઈએ. 2018ના વેરિયન્ટની અંદર ગાડી છે ભાઈ. ગાડીનું એન્જિન કંપની ફિટેડ છે, ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે, બરોબર છે. સીએનજી નવી નક્કોર લાગેલી છે. 2021માં સીએનજી લગાવેલી ભાઈ ચોથા મહિનાની અંદર. બેટરીની કન્ડિશન સારી, એક જ ઝટકે સેલ વાગી જાય છે. એન્જિન આનું કંપની ફિટેડ છે. ગાડી ઓટોમેટિક મોડની અંદર સીએનજીમાં મળશે ભાઈ તમને. ઓટોમેટિક મોડની અંદર સીએનજીમાં ગાડી એટલે ભાઈ કંઈ ઘટે જ નહીં ગાડીની અંદર. ખરેખર ગાડીની અંદર કંઈ ઘટે નહીં ભાઈ.
હવે આપણે એકવાર ડેકીના દર્શન કરી લઈએ. ડેકીના દર્શન કરીને પછી આપણે આવીએ તમારી સામે ને પછી ભાવતાલની ચર્ચા આરંભ કરીએ. ભાઈ, ડેકીમાં તમને સ્પેસ આની અંદર થોડો ઓછો મળે એવું મને લાગી રહ્યું છે, કેમ કે ડેકી મારા ખ્યાલથી લગભગ છે ને સીએનજી 12 એક કિલોની છે, એટલે થોડું ટેન્ક આની મોટી છે. કંઈ નહીં, પણ એમાં તમારા સામે ફાયદો જ થવાનો છે. પાછળથી ગાડીનો લુક જોઈએ તો કંઈક આવો દેખાઈ રહ્યો છે, બહુ જ મસ્ત દેખાય છે ભાઈ. આ હા હા હા, સીટિંગ બીટિંગ એકદમ કમ્ફર્ટેબલ છે. હવે આવીએ ભાવતાલની ચર્ચા કરવા તમારી સામે. ભાઈ, આવી ગયા છીએ ભાઈ તમારી સામે પાછા આપણે. હવે મેં તમને વિડીયોમાં આગળ કીધું હતું કે તમારા માટે મારી જોડે એક આયોજન છે પૈસા કમાવાનું. હવે એમાં તમારા ફાયદાવાળી વાત એટલા માટે છે ભાઈ, કેમ કે આપણે ત્યાં છે ને તમારે એક બી રૂપિયો તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનો છે નહીં, અથવા તો તમારા તમારા ખીચાના કોઈ બી રૂપિયા કોઈને આપવાના છે નહીં. તમારા માત્ર તમારા દિમાગથી અને થોડી મહેનત કરીને પૈસા કમાવાનું આયોજન છે ભાઈ. નંબર આપું છું, વોટ્સઅપ મેસેજ કરી દેજો, ડિટેલ તમને સમજાવી દઈશ. હવે ગાડી વિશે માહિતીની ચર્ચા કરી આપણે. હવે આગળ ભાવતાલની ચર્ચા કરીએ. 2018ના વેરિયન્ટની અંદર આપણે ગાડી જોઈ છે ભાઈ, ડસ્ટન રેડી ગયું છે, સીએનજી લાગેલી, 2021ની, બહુ સારું પરફોર્મન્સ છે ગાડીનું, ઓટોમેટિક મોડની અંદર ગાડી છે. હવે ભાવતાલની ચર્ચા કરીએ તો એક જ કિંમત કહી દઉં ભાઈ તમને, કોઈ મૂકેલી શું વેચવાનું કંઈ ચર્ચા કરવી નહીં ભાઈ. એક જ કિંમત 2,05,000 રૂપિયામાં ગાડી આપી દેવાની થાય છે. તમારે ગણતરી બેસતી હોય ને ભાઈ તો આવી જજો. બાકી ગાડી મેં જોઈ લીધી છે, બહુ સારી ગાડી છે, લઈ જજો બિંદાસ તમતારને ફરજો સીએનજી વાળી ગાડીમાં, સીએનજી પુરાઈને ધમ ધમાઈને ભાઈ. મળીએ ત્યારે નવા વિડીયોમાં, નવું કંઈક આયોજન ગોતતો આવું તમારા માટે. અને હા ભાઈ, વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેવાની હો, ચેનલ તમે કરતા નહીં મારા ભાઈઓ. ચલો મળીએ.